તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, આંખો એકદમ નાની થઈ જાય, કારણ કે તડકો જોરદાર ગાઢ્યો છે, એ કારણથી આંખો બંધ થઈ જાય છે. તો અત્યારે નહીં ધોઈને રેડી થઈ ગયા ગાઈસ. આજ તો થોડા મોડા ઉઠ્યા છે, આજે રવિવાર હતો. તો ગાઈસ, કાલે અમે બ્લોગમાં કીધું હતું કાલે કોણ આવવાનું મહેમાન. તો ગાઈસ, પૂજાના ભાઈ અને ભાભીને આવવાના છે અને એમના માસીનો છોકરો પણ આવવાના છે, એટલે કે મારા હારા આવવાના છે. તો બ્લોગના અંદર કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારે અત્યારે વધવાનું બધું ચાલુ થઈ ગયું છે, તો આપણે ચલો બતાવીએ. તો ગાઈસ, જો અહીં તો પાછું વિભાગ પાડી દીધો પાછો તમે, હે ને?
જગ્યા જ નહીં જોવા.
હા, good morning Pooja.
Good morning.
Good morning Jamna. મહેમાન કેટલા આવ્યા?
મહેમાન હજી તો હવે નીકળશે, હાલ તો ચાર વાગતા હોય.
ચાર વાગે ઘણી. કોણ આવવાનું કોઈ હારો હવે?
મહેમાન આવવાના.
મેં તો કહી દીધું ને કે મેં તો કહી દીધું. કઈ એવું આવવાનું એમ તને આવી પછી
મારા ભાઈ ના ભાભી ને. ના, ઈ કહીએ હવારે વહેલા.
એવું.
ત્રણ.
તો ગાય, જો અત્યારે જમનાબેન તો વાહન ગવાન ચાલુ કરી દીધું. તમે વિભાગ પાડી દો ભાઈ, ના ચાલે આવું,
હવે તે તે પાણી ભરી આલજે ભાઈ, મને જગ્યાએ નહીં.
ના ચાલે ને આવું, વિભાગ ના પડે. હમ હું કેવું ઉડી આવું કરાય કોઈ? આ આ ફોટો પૂરું લગાય આવું ચમ
લિપસ્ટિક. ફરવા સિલ્વર સિલ્વર કરી દીધે. ફરવા હેડ્યા.
ચોકન
અંબાજી. તમારો અવાજ ચમ એવો થઈ ગયો?
હું વાત કરે બેહી ગયો
અલ્યા, અવાજ બેહી ગયો.
અવાજ, બેહી ગયો હોરીનો.
રહી ગયો.
તો ગાય, જો હોય તો હું મમ્મી અને રોધવાનું ચાલુ કરી દીધી. મમ્મી, અત્યારે રહેવાની રજા નહીં મમ્મી તમારે? હું બનાવ્યું ખાવાનું? દાળ મૂકો એમ. આ લાકડા ચોકન પડે ચીરવાના કે? ચલો ગાઈસ, આપણે લાકડા ચીરી દઈએ. આ પડી દીધી મમ્મી.
રામસિંહ પતંગ ચકાવે છે.
તો ગાઈસ, જો અત્યારે આપણે પતંગ ચકાવવાનું ચાલુ કરી હો.
આ જો પતંગ.
જે વખતે ઉત્તરાયણ કોઈ મેં નતો પડે, દોરી બોરી મળી નથી, પણ આ વખતે તો દોરી લાયા નહીં અમે, કેમ કે ઉત્તરાયણ બનાવવાનું કોઈ નક્કી નહીં, થોડું એવું છે એટલે કારણે નહીં બનાવવાની. બાકી વિરમ તો રીલ લાવી દીધું છે. એક તો રીલ હારી હોય ને એક રીલ લાયા છે, ચાઇના રીલ લાયા, ચાઇના રીલ હંતારી હંતારી લાયા. એ પાછું ચાલે એમ ખબર, આઠસો આઠસો નવસો નવસો રૂપિયા રીલ આવી.
પેલા તો અઢીસો રૂપિયા મળી જતું ને.
હા, એકસો ચાલીસ લાયેલો હું પેલા. જુઓ ગાટો, જુઓ લે, જુઓ ગાટો.
હા,
તે લેબુ ચમ નાખી અંદર?
આ લીખો એ નજીક લાવ, નજીક લાવ. લીખો જો કે ભાઈ, ટોલા ને ટોલા હી જોયા. લીખો નહીં, આગુ ચાકા.
લેબુનું લેબ લેબુનું ભૂલી ગઈ.
અરે, ટોલા ને ટોલા હી જો.
હા,
જો આ હોય કર તો જો, ટોલા ને ટોલા હી મોટા. ના, એ ટોલા નહીં, ખોદરી થઈ છે શિયાળાની.
તો એવું
એક એક પકડીને દોડાવ, પેલા જ જેમ ફોડતા આવી.
છેલ્લા આ ગોવિંદજીને ફોન કર્યો?
હા, ના, નહીં કર્યું. તે કરે મારા હાથ હારા નહીં.
કર ખો ના ના, હું કરું લે. એટલે પહોંચ્યો પેલું ભરાય. તો ગાય, જો અત્યારે તો પૂજા લોટ બોધી રોટલી બનાવવાની, રોટલા.
ઓના રોટલા કરવાના.
હા, ને લાવો.
સારું. તો ગાઈસ, જો અત્યારે દાળ ભાત થઈ ગયા, થઈ ગયા દાળ ભાત, શાક વઘારો તમે. તો ગાઈસ, અમે શાક વઘારી છે, બટાકા બધું મિક્સ સબ્જી બનાવી છે. અને પૂજાને તો અહીંયા લોટ બધી. કેટલા ફોન કર્યો? ફોન કર્યો? કરજો ફોન.
આજે તો હાથ તો હારો કરું.
તો ગાઈસ, જો આવે તો હજુ પાર નહીં આવે, પેલા મહેમાન આવે, હજુ પાર નહીં આવે લોકોને. તો ફટાફટ કરો હાલો. તો ગાઈસ, હું જાઉં છું બજારમાં ખમણ ને જલેબી લેવા માટે. તો વિરમ આવે એટલે હવે જાઉં. એ પતંગ ચક્કા જતો રહે તો જો આવ્યો નહીં.
તો ગાઈસ, અમે હવે બજારમાં નીકળી ગયા છીએ ખમણ ના જલેબી લેવા.
ખમણ ને જલેબી લેવા
તો ગાઈસ, આજે છીએ આપણે ખમણ ના જલેબી બધું લેવા.
લઈ લઈએ પાછું. ગાઈસ, અમે ખમણ અમને જલેબી લઈને હવે આવીએ. વિરમનો બાઇક ચલાવવા પણ વિડીયો તો બનાવે ફાવતું નહોતું એટલે ને વીર મેં. તો ગાઈસ, મમ્મીને તો રોધીને ઊંઘ્યા નહીં મમ્મી. હા, બાઇક આવી ગયું જમના નહીં યાર, બધી વાર ના હોય કઈ ના. અને બાઇક ચલાવવા લીધી વિરમનો શીખી જતા હથિયાર નહીં મમ્મી. એ તો પગ તો રોધાઈ ગયું નહીં ઇસકા શાક થાય. તો ગાઈસ, શાક થાય છે, રોટલી થાય છે તમે. ગાઈસ, બધા મહેમાનની વાટ જોવી નહીં રશ્મિકા? હા, મહેમાનની વાટ જોવા ને. મમ્મી તો ખાઈ લીધી ને મમ્મી ભૂખ લાગી હતી મમ્મી. રશ્મિકા, મેં તમારે ખાવા નહીં? તારે આવવા નહીં ફરવા?
આબા લઈ જાય સોને તો બધા.
તો પછી કપડા કપડા પહેરી બીજા ફટાફટ. હા
મહેમાન આવે એટલે મહેમાન ખાવા આલો પણ તૈયાર થઈ જાય.
હા, ચાલો ગાઈસ, મહેમાન આવી ગયા છે. ચાલો, આટલું બધું મોડું કર્યું. હા કૌશિક, હા લ્યા તેરી લો પપી.
એ આવો.
તો ગાઈસ, ખાવાનું કાઢી દીધું છે અને જમના કાઢે તો તો ખાવા બોલતા ફટાફટ ખાવા બોલતા. તો ગાઈસ, ખાઈને અમે જવાના છીએ ડાયનોસોર ગેલેરી મ્યુઝિયમમાં.
પછી પાછળ લો, પાછળ પાછળ જે બેઠા તમને
હમ
ના તમે એકલો આય ખબર નહીં આ નહીં.
એ તો એવું જ હોય બધું.
માર તો એવો
ચાર્જિંગ થાય.
હમ હા, થાય થાય.
ચાર્જિંગ થાય.
ટેકો આલુ કોઈ મેં ટેકો મેલું છે.
હા ના, વચ્ચેથી પડી નહીં તો.
હું વળી કીધું વચ્ચે ચોક પડી ગયો. આપડે તો ઘર હારામાં નાવાનું ચોકમાં હોય તો
ઓલા ઓલા દે ઓલા
એનું ભાવ બધું ના ભાવ.
એ પડીએ જ નહીં
કરી જ નહીં.
મને કે ઓટો મારો ગાડી છે એમ લાવવા મારે તો બ્રેક જ લાવવા પેલા તો
છે ગાડી
ગાડી તો દોડવાનું મસ્ત, પણ ખાલી બ્રેક નહીં યાર.
પેલું આ પુલ લે ને પેલી નદી આવે.
આપણે મેલ મેલ મેલડીમાં મંદિર હોય પેલું, આપણે જઈએ પેલા જ છે. તમે જયા હતા?
અરે મંદિર.
બહુ ફેમસ મંદિર હારી.
હા, જો પબ્લિક હશે આ રવિવારનો દાડો.
ઓ
હમ
આ તમે લાઈન તો લાઈન આપો ચાલુ તમારે
રાધનપુર. હવે એ તો હોય છે થરા હોય ધોનેરા.
ઘણા પેલા
ઓવે તો હા તો થરા પેલું થરા એક જ.
થોડા તો આપો દે.
હા, થરા આમાં આવીને ધોનેરા પાછું આમાં આવીને
ના નો નો તો મજા
આ કટણી
જંતે ગટર લાગે.
તો એ શેર કર.
ગાડી અંદર જવા દે.
અંદર અંદર
હા,
તો તમે લઈને આવો, હું ટિકિટ લઈને આવું.
બૂટ એવા હે ચડી જાય. ચલો જણા આપણે છ જણા. ગાઈસ, હવે જાઉં છું ટિકિટ લેવા માટે. તો ગાઈસ, ટિકિટ લઈ લીધી અને ગાડી મૂકી છે ગોવિંદજી પાર્કિંગ કરવા માટે. તો પૂજાને ને પૂજાને ભાભીને ને અમારા રશ્મિ કબૂલ ડાયનાસોર જોવા આવી જશે. હમ તો ગાઈસ, જો અત્યારે ડાયનાસોરમાંથી અવાજ નીકળે છે. એ સ્પીકર મૂકીએ કારણથી અવાજ નીકળે છે. આમાં નીકળે અવાજ. લઈ જાઓ ઘેર, ચાર વાટવા ચાલ લઈ જાઓ ઘેર.
અમાર તો આવું બુઆ ને એટલે અમે વાઢીને નાખી દઈએ કે આ પેલી નહીં ખાય, ડાયરી ખાય તો નાખી દેવાનું.
છે ગોવિંદજી આગ નહીં?
અંદાળા આવી તું
ચો
મારા ફોન છે ચાલો બાર ગાર્ડન બાર ડાયરેક્ટ
હા રે. તો ચાલો ગાઈસ, હવે આપણે જઈએ છીએ અંદર. હા, ફોટો પાડો.
આખો આવશે.
અહીંયા અટકા રીતે આવી જો. આ બિહારું હોય કોઈ બેહું? હા, ડાયનાસોરનું એંડું એ પેલું બહાર નીકળ્યું યાર,
એ ફૂટ્યું,
ફૂટ્યું એક
એક અંડું ફૂટ્યું.
જોઈ લીધું ને આપણે. હવે આ બાજુ જુઓ તમારો હું.
બોલ કે તમને જુઓ.
કશું કેમ જો હાઈટ નો છે ને
અરે અટકાઈ ને યાર, મરી ગયેલો અટકો બનાવેલા છે પણ ઓરિજિનલ નહીં, પથ્થર બનાવેલું છે તે.
પથ્થર પાર્કની પાછળ
થઈ ગયું. પૂજા તાર લઈ જાવ ઘેર રમવા.
ના, આવું તો નહીં ગમતું.
ના પર દાદા,
એટલે આ પેલા શું કહેવાય છે યાર, આદિવાનો તો કહેવાય જ
હમ
આદિવાના ના પૂર્વજો બધા.
આપણા પેલા નહીં કહેવાય પૂર્વજ
પરદાદા ના પરદાદા
ના ના, એ તો થોડું ટૂંકું કહેવાય.
એવું.
પેલા પેલા હતા એવા હતા, એવા તો હજી હાલે છે. એટલે તો વાર્તા ગઈ અને આવતા આવતા ફોટો
હમ આ ઓરિજિનલ પેલા આપણે આ પેલા આમાં બહુ બતાવતા મને, આમ કરીને બહુ તકડતા
આ બધા ફોટા તે જોયેલા છે ચોક પણ
આ પ્રેસ કરવાનું કીધું કર.
ના.
હાલ તો બંધ છે.
ફેક્ટરી છે હેડા.
ઓ.
હું કહો? હા હા, હાથ કો.
મજા હેલો.
જા જાઉં જા, કશું ના થાય પણ.
તમે તો પેલા બે આવતા હોત માં જઈ લઈ જો ફોનમાં.
હા હા, ચા પાણી કરાવી પછી તમે એને મોકલી દઈએ.
પછી પછી રવાના કરી દઈએ ઘેરથી. ચા પાણી કરે એમ પછી ઘેર.
ઘણું આવ્યું, ઘણું લાઈવ કરે ને. હા, સેટઅપ કરીને લગાવી દીધો ને હોય ચોખ્ખો.
ગરમ પાણી ઠંડુ તો ભૂમિ તમે હોય ગરમ તો લગાવી.
હવે તો બે આમ કરો.
હમ
કે તે એરા બધા છોકરા છોકરા એરા નહીં માં ભેગા.
તો ગાઈસ, બધા મહેમાન તો કોઈ હેડે સી ગયા તો કોણ?
નહીં, એરા તો એરા તો નહીં આવી, એરા તો નહીં આવી તો તો
ચાલુ કરે, આવજો કે આવજો
હા,
ગાઈસ, આવજો.
જા દો એમને એમ એમ મારો દો. ફૂલ ટર્ન, ફૂલ ટર્ન મારો મારો મારો, જવા દો.
કશું નહીં દાદો.
બસ બસ, ખેંચી લો આગળ હવે. ગાઈસ, મહેમાન તો હેડે ઘેર હવે. ફૂલ ટર્ન, ફૂલ ટર્ન, ખેંચો ખેંચો. આઈ જા, આઈ જતું રે, જતું રે. એ આવજો તાર.
આવજો બધું.
હમ.
ગાડી કેવી કરી.